Mundra વિસ્તારમાં અવારનવાર રેતી ચોરીની ઘટના સામે આવે છે, ત્યારે ધ્રબમાં ખનીજ માફિયાઓએ ચેકડેમ તોડી નાખતા ગામમાં પૂર આવ્યું છે. આ બાબતે ગ્રામ પંચાયત દ્વારા કલેક્ટર તેમજ પોલીસમાં રજૂઆત કરવામાં આવી છે. ધ્રબ ગ્રામ પંચાયતની આગેવાનીમાં સરપંચ, ઉપસરપંચ, સદસ્યો તેમજ તાલુકા પંચાયતના સદસ્ય, ધ્રબ સમાજ તથા સર્વે ખેડૂતો, ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ધ્રબ ગામની ઉત્તરાદી બાજુ આવેલ સુરઈ નદી ઉપર સરકારી ચેકડેમ આ વિસ્તારમાં બોરના અને કૂવાના પાણીનું સ્તર ઊંચું આવે એ માટે બનાવેલ હતો. આ ચોમાસામાં સારો વરસાદ થતાં ડેમ છલોછલ ભરેલ હતો. સત્યાવીસ ઓગસ્ટના રાત્રે એકથી પાંચ વાગ્યાના અરસામાં કોઈ ખનીજ માફિયાઓએ હિટાચી મશીનરીથી આ ચેકડેમને તોડી નાખતા ડેમ ખાલી થઈ ગયો છે અને દક્ષિણ બાજુ અડધા કિલોમીટર ઉપર ધ્રબ ગામ જે નદીના કાંઠે વસેલું છે તેમાં પાણી ઘૂસી આવતા પૂર આવી ગયું છે, જેનાથી મોટી જાનહાનિ થઈ શકી હોત પણ સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પણ ધ્રબ ગામનું મોટું આર્થિક નુકસાન થયું છે. આ પૂરને કારણે ધ્રબ ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. સમગ્ર વિસ્તારના ખેડૂતોને આજે પાણીનો સંગ્રહ થાય અને એના થકી બોર અને કૂવાના પાણી ઉપર આવે છે એ સંભાવના ખતમ થઈ ગઈ છે અને જે ઉદ્દેશથી ચેકડેમ બનાવવામાં આવ્યો હતો કે ચેકડેમના પાણીનો ખેડૂતો ઉપયોગ કરે અને પોતાની ખેતી કરે તેને પણ નુકસાન થયું છે. ગુનાહિત કૃત્યમાં જવાબદારોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.